હલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosaibharat પર. દોસ્તો, સરકારશ્રી દ્વારા અમદાવાદમાં Non Teaching staff માટે ભરતી બહાર પાડવામાં આવી છે. તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ દ્વારા નોન ટીચિંગ સ્ટાફની ભરતી બહાર પાડવામાં આવી છે. તો આમાં એમની ભરતી છે અને શું પગાર છે, શું અનુભવ જોઈશે, શું લાયકાત છે, વય મર્યાદા અને શું સિલેક્શન પ્રોસેસ છે તેની સંપૂર્ણ માહિતી આ વીડિયો દ્વારા આપણે મેળવીએ.
તો દોસ્તો, આ ભરતીમાં જગ્યાઓની વાત કરીએ તો એક છે નાયબ શાસન અધિકારી, જેની કુલ એક જગ્યા છે અને તેનું પગાર ધોરણ છે 67,000થી 2,87,000. અને બીજી જાહેરાત છે અધ્યાપક નૂતન તાલીમ વિભાગમાં, જેમાં કુલ એક જગ્યા ખાલી છે અને તેનું પગાર ધોરણ છે 44,900થી 1,42,000. અને ત્રીજી જગ્યા છે સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલ, જેની કુલ બે જગ્યા ખાલી છે અને તેમાં 35,000 પગાર છે, 35,000થી 1,12,000 સુધી. અન્ય જગ્યાની વાત કરીએ તો ટ્રેડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર, જેમાં 10 જગ્યાઓ ખાલી છે અને પગાર ધોરણની વાત કરીએ તો 44,000થી 1,42,000 સુધીનો પગાર છે. અને પાંચમી જગ્યાની વાત કરીએ તો જુનિયર ક્લર્કની 34 જગ્યા છે. તેમાં પગાર ધોરણ શું છે કે પ્રથમ 5 વર્ષ સુધી ફિક્સ માસિક વેતન 26,000 રહેશે, ત્યારબાદ 19,900થી 63,200 પગાર રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બધી પોસ્ટ માટે લાયકાત શું જોશે? તો કે નાયબ શાસન અધિકારી માટે કોઈપણ વિદ્યાશાખાના પ્રથમ વર્ગમાં ઉત્તીર્ણ થયેલ અનુસ્નાતક અથવા તાલીમ અનુસ્નાતકની જરૂર પડશે. બીજી જાહેરાત માટે વાત કરીએ તો અધ્યાપક નૂતન તાલીમ વિભાગમાં કોઈપણ વિદ્યાશાખાના પ્રથમ વર્ષમાં ઉત્તીર્ણ થયેલ અનુસ્નાતક તથા તાલીમ સ્નાતકની જરૂર પડશે. ત્રીજી જાહેરાતની જરૂર વાત કરીએ તો સુપરવાઇઝર સિગ્નલ સ્કૂલમાં કોઈપણ વિદ્યાશાખામાં ઉત્તીર્ણ થયેલ સ્નાતક અથવા પીટીસી અથવા કોઈપણ વિદ્યાશાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતક અથવા તાલીમ સ્નાતકની જરૂર પડશે. ચોથી જાહેરાતની વાત કરીએ તો ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝરમાં કોઈપણ વિદ્યાશાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતક અથવા તાલીમી સ્નાતકની જરૂર પડશે અને જુનિયર ક્લર્ક માટે કોઈપણ વિદ્યા શાખાના ઉત્તીર્ણ થયેલ સ્નાતકની જરૂર પડશે. હવે દોસ્તો, સ્નાતક એટલે ગ્રેજ્યુએશન અને અનુસ્નાતક એટલે પોસ્ટ ગ્રેજ્યુએશન, અને જે તમે તાલીમ ક્યાંય લીધેલી હોય તો તેને તાલીમ સ્નાતક કહેવામાં આવે છે. અનુભવની વાત કરીએ તો નાયબ શાસન અધિકારી માટે તાલીમી સ્નાતકની માર્કશીટ ઇસ્યુ કર્યાની તારીખથી પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક અથવા મદદનીશ શાસન અધિકારી અથવા ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર અથવા પ્રાથમિક ટ્રેન્ડ સુપરવાઇઝર અથવા માધ્યમિક, પ્રાથમિક, માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ નિરીક્ષક તરીકે ઓછામાં ઓછો 5 વર્ષનો શૈક્ષણિક અથવા વહીવટી અનુભવ ધરાવતા હોવા જોઈએ. બીજું છે, અધ્યાપક નૂતન તાલીમ વિભાગમાં તાલીમી સ્નાતકની માર્કશીટ ઇસ્યુ કર્યાની તારીખથી ઓછામાં ઓછા 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવા જોઈએ. અને સુપરવાઇઝર સિંગલ સ્કૂલ માટે પીટીસીની તાલીમની માર્કશીટ ઇસ્યુ કર્યાની તારીખથી ઓછામાં ઓછો 2 વર્ષનો સરકારી અથવા અર્ધ સરકારી અથવા શિક્ષણ ક્ષેત્રે કામગીરી કરતી સેવાભાવી સંસ્થાનો શૈક્ષણિક અથવા વહીવટી અનુભવ ધરાવતો હોવો જોઈએ. અને ચોથી જાહેરાત છે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર માટે તાલીમી સ્નાતકની માર્કશીટ ઇસ્યુ કર્યાની તારીખથી ઓછામાં ઓછો 2 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા હોવા જોઈએ. અને જુનિયર ક્લર્ક માટે કોઈ પણ અનુભવની જરૂર રહેશે નહીં.
મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો નાયબ શાસન અધિકારી, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ સુપરવાઇઝર અને અધ્યાપક નૂતન તાલીમ વિભાગ તથા સિગ્નલ સ્કૂલ સુપરવાઇઝરની જગ્યા માટે 20/12/2024ના, એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખથી 25 વર્ષથી ઓછી નહીં અને 40 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ. અને જુનિયર ક્લર્ક માટે 20/12/2024, એટલે કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખથી 21 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધુ ઉંમર ન થવી જોઈએ. હવે શારીરિક ખોટ ખાપણવાળા ઉમેદવાર, મહિલા તથા વિધવા મહિલા માટે સરકારશ્રીના નિયમ મુજબ છૂટછાટ આપવામાં આવશે, જેમાં ઉમેદવારની ઉંમર 45 વર્ષ કરતાં વધુ ન થવી જોઈએ. હવે અનુસૂચિત જનજાતિ, સામાજિક રીતે શૈક્ષણિક વર્ગ અને અન્ય પછાત વર્ગ માટે અરજી કરેલ ઉમેદવારોને ગુજરાત રાજ્યના પ્રવર્તમાન નિયમ અનુસાર વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે. અને એ છૂટછાટમાં એવું છે કે 45 વર્ષ કરતાં વધુ ઉંમર ન થવી જોઈએ. અને વધુમાં કે બિન અનામત જગ્યાઓ માટે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક રીતે શૈક્ષણિક વર્ગ તે બધાએ ઉમેદવારોએ અરજી કરી અને બિન અનામતના વર્ગમાં ધોરણો લાગુ પડશે. અને અશક્ત ઉમેદવારોએ પોતાની રીતે હરીફરી શકે અને કામગીરી કરી શકે તેવા શારીરિક અશક્ત ઉમેદવારો પણ આ જગ્યા માટે અરજી કરી શકશે. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદના કર્મચારીઓને વયમર્યાદાનો બાદ રહેશે નહીં. મિત્રો, અરજીની ફી વિશે વાત કરીએ તો બિન અનામત વર્ગના દિવ્યાંગ વર્ગના ઉમેદવારો સિવાય દરેક ઉમેદવારે અરજી દીઠ 500 રૂપિયા ફી ભરવાની રહેશે તથા સામાજિક રીતે શૈક્ષણિક વર્ગ તથા અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિના દિવ્યાંગ વર્ગ સિવાયના ઉમેદવારોએ અરજી દીઠ 250 રૂપિયા ફી ભરવાની રહેશે અને ફી ઓનલાઈન તારીખ 20/12/2024 સુધી ભરવાની રહેશે અને દિવ્યાંગ ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ભરવાની રહેશે નહીં. મિત્રો, આ યોજનાની અન્ય માહિતી મેળવવી તો ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 20/12/2024 અને આ ભરતી માટેનો અભ્યાસક્રમ, તે અભ્યાસક્રમમાં શું ગુણભાર રહેશે, શું તેની સિલેક્શન પ્રોસેસ છે, તેની સંપૂર્ણ માહિતી આપણા ટેલિગ્રામ ચેનલમાં તમને પીડીએફ સ્વરૂપે મળી જશે અને આપણા ટેલિગ્રામ ચેનલની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને ત્યાંથી તમારે પીડીએફ જોઈ લેવી અને સંપૂર્ણ માહિતી મેળવી લેવી. તો મિત્રો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી આપણા વિડીયો દ્વારા તમને આપવામાં આવી છે અને વધુ માહિતી માટે આપણે ટેલિગ્રામ ચેનલ પર તેની પીડીએફ મૂકવામાં આવી છે, ત્યાંથી તમે માહિતી મેળવી શકો છો. અને જો તમને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવા જેવી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી અને વિડીયોને આગળ મોકલવો, જેથી અન્ય લોકો પણ લાભ લઈ શકે.